ખોટું નામ ધારણ કરી અમદાવાદથી સુરતના વેપારીઓને છેતરતી ગેંગના પર્દાફાશ કરી સુરત ઇકોસેલની ટીમે આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને તેઓને કોર્ટમાં રજૂ કરી તેઓના 5 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. સુરતના કાપડ વેપારી સાથે ખોટું નામ ધારણ કરી અમદાવાદથી સુરતના વેપારીઓને છેતરતી ગેંગનો સુરત ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખા એટલે કે ઇકોસેલની ટીમે પર્દાફાશ કર્યો છે, જેમાં સુરતના કાપડ વેપારીઓને અમદાવાદથી ખોટું નામ ધારણ કરી ઠગો ફોન કરી માલ મંગાવી ઠગાઈ આચરતા હતા. જે મામલે ઇકોસેલની ટીમે તપાસ શરૂ કરી હતી, જેમાં સુરતના કાપડ વેપારીઓ પાસેથી વિશ્વાસ અને ભરોસો અપાવી શ્યામ મખીજા નામના ઠગે પહેલાં તો થોડો માલ ઉધારીમાં લઈ જઈ રૂપિયા આપી દીધા બાદ 35 લાખથી વધુનો માલ ઉધારીમાં લઈ જઈ રૂપિયા ન આપી ઠગાઈ આચરી હતી. જે મામલે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાયા બાદ ઇકોસેલની ટીમે તપાસ હાથ ધરી હતી અને અમદાવાદના ઠગ એવા વિજય ઉર્ફે શ્યામ મખીજા મનોહરલાલ જોરુમલ તલરેજાને ઝડપી પાડ્યો હતો અને તેની સાથે તેના સાગરીત એવા લક્ષ્મણ ગોપાલદાસ કોડવાણી સિંધીને પણ ઇકોસેલની ટીમે અમદાવાદથી ઝડપી પાડ્યો હતો. હાલ તો ઇકોસેલે આરોપીઓને કોર્ટમાં રજૂ કરી બંનેઓના 5 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. હસદ સેઠા સાથે અઝહર કુરેશી.